આપણને ટૂટિયું વાળીને સૂવું ગમે છે, હિંચકામાં હિચકવું ગમે છે, પાણીની અંદર ઝૂલવું ગમે છે, આપણને અંધારું પણ બહુ જ ગમે છે. કારણ શું છે? કારણ કે આવું જ વાતાવરણ આપણને 9 મહિના સુધી મળ્યું કે જ્યારે આપણે માતાના ગર્ભમાં હતા. માતાના ગર્ભમાં ફક્ત આપણું શરીર નથી બનતું, આપણું સબકોન્શિયસ માઇન્ડ પણ બને છે. ડૉક્ટર મોનિકા સિંઘ નામના એક ઓબ્સ્ટેટ્રિશિયન છે, એમણે પોતાના પુસ્તકની અંદર લખ્યું છે કે માતા અને પિતા બાળકને જન્મ આપવા માટેનો સમાગમ કરે છે ત્યારે એમના મનમાં જે વિચારો છે એ પ્રમાણે બાળકનું 10% સબકોન્શિયસ માઇન્ડ બને છે. 30% સબકોન્શિયસ માઇન્ડ માતા ગર્ભાવસ્થા દરમિયાન કેવો આહાર વિહાર વિચાર કરે છે એના આધારે બને છે. બીજું 30% સબકોન્શિયસ માઇન્ડ બાળક ગર્ભમાંથી જન્મીને 6 કલાકનો જે સમય વિતાવે છે ત્યારે બને છે. પછીનું 20% સબકોન્શિયસ માઇન્ડ એના 2 કે 3 વર્ષની ઉંમર સુધીમાં બને છે. પછીના 9% સબકોન્શિયસ માઇન્ડ બાળકના 6થી 8 વર્ષની ઉંમર દરમિયાન બને છે અને પછી આખી જિંદગી દરમિયાન સબકોન્શિયસ માઇન્ડનું ઘડતર તો 1% જ થાય છે. ગર્ભાવસ્થા અને બાળપણ અતિશય અગત્યની વસ્તુ છે. ત્યારે બાળકનું સબકોન્શિયસ માઇન્ડ બને છે. બાળકની આખા જિંદગીની હિંમત, બાળકના આખા જિંદગીના પીક્યુ, આઈક્યુ, ઇક્યુ ને એસક્યુનો પાયો ત્યાં નખાય છે. Garbhsanskar આપવામાં એક સેકન્ડ પણ લેટ નથી કરવા જેવી.